નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ ખાતે ત્રિમૂર્તિ મંદિર પોલીસ પરિવાર તેમજ ભારતીય જનતાપાર્ટી દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું. બોટાદમાં છેલ્લા 3 વર્ષથી કોઈ મોટી નવરાત્રી ગરબીનું આયોજન કરવામાં આવેલ નહોતું અને બોટાદમાં શેરી ગરબા થતા હતા, ત્યારે આ સાલ ત્રિમૂર્તિ મંદિર પોલીસ પરિવાર તેમજ ભારતીય જનતાપાર્ટી બોટાદ જિલ્લા દ્વારા બોટાદમાં આવેલ ઝવેરી જીનમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવમાં ફક્ત બહેનોને જ ગરબા લેવાના છે અને આ નવરાત્રિના આયોજનમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. તેમજ મહિલા પોલીસની સિટીમ પણ સિવિલ ડ્રેસમાં ગરબી રમે બેન દીકરીઓની સુરક્ષા કરે છે. ત્યારે બોટાદમાં ઝવેરી જીનમાં માતા, બહેનો, દીકરીઓએ આ નવરાત્રિ મહોત્સવમાં મન ભરીને વિવિધ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમવા આવે છે અને આનંદ ઉલ્લાસથી માતાજીના ગરબા ગવાય છે. બોટાદમાં છેલ્લા 3 વર્ષથી કોઈ મોટી ગરબીનું આયોજન ન થયેલ ન હોય અને આ સાલ ભારતીય જનતાપાર્ટી અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા નવરાત્રિનું આયોજન કરેલ હોય, જેથી બોટાદ જિલ્લામાંથી મોટી સંખ્યામાં બોટાદની જનતા આ નવરાત્રિ જોવા માટે ઉમટી પડેલ છે. તેમજ બોટાદ શહેરના પદાધિકારીઓ, પ્રતિષ્ઠિત નાગરિકો પણ આ નવરાત્રિ મહોત્સવમાં હાજરી આપી ગરબાનો આનંદ માણે છે. Bureau report Vipul Taviya, Botad.
આપનો પરિચય.
ભારતીય જનતાપાર્ટી દ્વારા અને સુરક્ષા સેતુ સોસાયટી પોલીસના સહયોગથી બોટાદની અંદર ઝવેરી જીનની અંદર આજે નવરાત્રિનું આયોજન થયું છે. છેલ્લા 3 વર્ષથી બોટાદની અંદર કોઈ પણ જાતનું આયોજન થતું નહોતું, ત્યારે બોટાદની જનતા આજે એક સરસ મજાનું જ્યારે આયોજન થયું છે ત્યારે અહીંયા હજારોની સંખ્યાની અંદર બહેનો ગરબે ઘૂમી રહી છે અને પૂરી સિક્યુરિટી પોલીસના સહયોગથી અને વિના મૂલ્યે ત્યારે આજે બોટાદ સંપૂર્ણ હિલોળે ચડ્યું છે.
આમાં ઇનામ વિતરણનો કઈ કાર્યક્રમ હોય છે અને એનું કઈ રીતનું આયોજન હોય છે?
અહીંયા પ્રથમ, દ્વિતીય અને તૃતીય અહીંયા મહિલાઓ દ્વારા પણ એનું મૂલ્યાંકન કરી અને ઇનામો આપવામાં આવે છે.